વલસાડના જૂજવા ગામે ટીટોડીના 4 ઈંડા જોવા મળતા આ વર્ષે ચોમાસું સારું જવાની સંભાવના છે. પ્રાચીન કાળમાં જ્યારે વિજ્ઞાનનો વિકાસ ન હતો ત્યારે વરસાદની આગાહી આપણા પૂર્વજો અવલોકન અભ્યાસની કોઠા સૂઝના આધારે કરતા હતા. ચોમાસા અગાઉ અનેક રીતે વરસાદની આગોતરી આગાહી કરાતી હતી, જેમાંની કેટલીક પ્રથા આજે પણ જીવંત છે. જેમાં ટીટોડીની એક લોકવાયકા મુજબ ટીટોડી ઈંડા મૂકે છે, તેના પરથી ચોમાસું કેવું રહેશે તેનું અનુમાન લગાવવામાં આવે છે. ટીટોડી જળાશયો અને મોટાભાગે જમીન પર જ ફરતું હોય છે. આમ તો કુદરત આગળ કોઈનું કશું ચાલતું નથી, તેમ છતાં વર્ષોથી એવી વાયકાઓ છે કે ટીટોડીના ઈંડા 4 જોવા મળે તો 4 મહિનાનું ચોમાસું હોય છે. ત્યારે વલસાડ નજીકના જૂજવા ગામના પટેલ ફળિયામાં રહેતા ખેડૂત દિવ્યાંગ અશોકભાઈ પટેલનું ખેતર ઔરંગા નદી કિનારે આવેલું છે. દિવ્યાંગભાઈએ ખેતરમાં જુવારનું વાવેતર કર્યું છે. આજરોજ દિવ્યાંગભાઈને ખેતરમાં ટીટોડી જોવા મળી હતી, ત્યારે ખેડૂત દિવ્યાંગભાઈએ ખેતરમાં તપાસ કરતા ટીટોડીના 4 જેટલા ઈંડા મળી આવતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. જો કે લોકવાર્તા એવી છે કે ટીટોડીના 4 ઈંડા જોવા મળે તો 4 મહિના સુધી વરસાદ પડતો હોવાનું કહેવાય છે. આ સાથે ટીટોડીના ઈંડાને લઈ એવી પણ માન્યતા છે કે જો તેની ઊંચાઈ પર ઈંડા મૂકે છે તો વરસાદનું પ્રમાણ વ્યાપક રહેવાની શક્યતાઓ વધી જાય છે. જો આ પક્ષી વહેલા ઈંડા મૂકે તો ચોમાસું વહેલું આવે તેવી માન્યતા પણ પ્રચલિત છે.
મારું ખેતર આ જુજવા પટેલ ફળિયા ગળોઈ ડેમ કિનારે આવેલું છે. અમે ખેતરમાં જુવાર પાક કરેલો હતો. અમે જો ફરતા જોવા આવ્યા હતા તો ટીટોડી અમને ફરતી દેખાઈ. ફરતા ફરતા અમે ત્યાં ગયા તો ટીટોડીએ 4 ઈંડા મૂકેલા હતા. તે પરથી અમને લાગી રહ્યું છે કે વરસાદ 4 મહિના થશે અને અમારા ખેડૂતો અને અમારા પાકને લાભ થશે.
અમારી લાઈવ ન્યૂઝ 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.